ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત બારમી સમૂહ શાદીનું આયોજન કરાયું.
અॼु जेको समूह शादी जो जेको आयोजन करे में आयो, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ जा एहसान थिया, बहु ख़ासो अने बहितरीन तरीक़े माथे थी में आयो। अने कच्छ भर जे तमामु समाज वटि मुंहिंजी अपील आहे जे अहिड़ा समूह शादी जा प्रोग्राम करियो जंहिंमें ज़रा टाइम जी ख़र्चे जी अने माण्हूअ खे दिक़त थिए जी तकलीफ़ूं ओछियूं थिए अने समय बचे। अने अॼु जो जेको प्रोग्राम हो, ख़ासि करे ने इन से मुंहिंजे दिल मथे हिकिड़ो असर पियो आहे जे ई मुख़लिसाना, कोई जात जो में ज़रा ॿियो कोई इसराफ़ न अने सादगी रीते अने समूह करे में आयो जंहिंमें ज़रा पाण खे कामयाबी मिले।
આજે અલ્હમ્દુલિલ્લાહ ગુલઝારે મુસ્તફા ટ્રસ્ટ દ્વારા જે આજે બારમી સમૂહ શાદી અને બાર જોડાની આજે નિકાહ ત્યાં પઢાવવામાં આવી, તે એ પ્રોગ્રામ બહુ સારામાં સારો પ્રોગ્રામ હતું. અને એની અંદર જે પણ જે આયોજક છે એને અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ વતી હું એ લોકોને મુબારકબાદી આપું છું અને કાયમના માટે આવા સારા પ્રોગ્રામ થાય અને બધે એનામાં ભાગ લે એવી બધે ભાઈઓ પાસે અપીલ કરું છું. ખરેખર તો પ્રોગ્રામમાં, આવા પ્રોગ્રામમાં એક તો સમયનો બચાવ થાય, એક તો પૈસાનો બચાવ થાય અને સાદગીથી આ શાદી ઉજવાય તે બહુ સારામાં સારું છે અને કાયમના માટે આવા પ્રોગ્રામ થતા રહે તેવી આ બધે પાસે આપણે દુઆએ કરીએ છીએ અને સારામાં સારા પ્રોગ્રામમાં ભાગ લે તેવી હું અપીલ પણ કરું છું ભાઈઓને.
અસલામ વાલેકુમ. મારું નામ અનવર જુમા નોડે છે ને આ સામાજિક સંસ્થા ગુલઝારે મુસ્તફા સાથે સંકળાયેલો છું ને સમય સમયનો કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે ને સાયકલ ફરવાની છે. ગુલઝારે મુસ્તફા કમિટી એક સાદગી, શાલીનતા અને સદગુણવાળી સંસ્થા છે ને છેલ્લા બાર વર્ષથી સતત અગ્રેસર કરીને આ સમૂહ શાદીનો સુપર મજાનો કાર્યક્રમનું આયોજન કરે છે. એમાં અમારા પીરે મુસ્તફા એવા અમીન શાહ બાવા માંડવીવાળાએ નિકાહખાની કરી અને આગેવાનો આ હાર્દિક શુભેચ્છા આપી. ખાસ કરીને આ સમૂહ શાદીમાં બહુ સુપર રીતે આ આયોજન કરવામાં આવ્યો છે આવ્યો હતો અને એક્ઝેક્ટ ચાર વાગે સમૂહ શાદી ચાલુ થઈ ગઈ. મને એમ લાગે છે કે પાંચ વાગે પૂરી થઈ ગઈ. ને આ કાર્યક્રમમાં આ આખી આખી ટીમ ખંભે ખંભા મિલાવી ને આ કાર્ય કરી રહી છે. એમાં સિકંદરભાઈ કુરેશી છે, નૂર મોહમ્મદભાઈ કુરેશી છે, અજીતભાઈ લાઈજી છે, આરબભાઈ છે અને આગેવાનો આ જહેમત ઉઠાવી રહી છે. અને ખાસ કરીને મોહમ્મદ રફીકભાઈ છે એ તદ્દન નિઃશુલ્ક રીતે કહીએ તો નિઃશુલ્ક રીતે એક દવાખાનું ચલાવે છે. ને આ પછાત વિસ્તાર કહેવાતો ભલે હોય પણ મને એમ લાગે છે કે ઇન્શાઅલ્લાહ ટૂંક સમયમાં જ એની કાયાપલટ થશે અને એનો પણ ડેવલપિંગ થશે.
ચોક્કસપણે ગુલઝારે મુસ્તફા સમિતિ તરફથી આજે બારમી સમૂહ શાદી અને એક આ સમિતિ એવી છે કે નાના માણસોને કોઈ પણ કામ હોય, ગમે ત્યારે જીકે જનરલ હોસ્પિટલનું કામ હોય, પ્રાઇવેટ હોસ્પિટલનું કામ હોય કે અમદાવાદ સુધીનું કામ હોય, આ ગુલઝારે મુસ્તફા સમિતિના લોકો ગમે ત્યારે હાજર જ હોય છે. અને સંજોગનગર જેવા પછાત વિસ્તારમાં પચાસ રૂપિયામાં એક દવાખાનું પણ એ લોકોનું ચાલુ છે. આવી સેવાઓ કરવી એક એ લોકોએ નેમ કરી લીધી છે અને એ લોકો ઘરોઘર જઈને પણ આજે લોકોને જાગૃત કરી રહ્યા છે કે તમે આધાર કાર્ડ બનાવો, તમારો રેશન કાર્ડમાં નામ સુધારી લો, ચૂંટણી કાર્ડ ન હોય તો બનાવો. પણ લોકોને જાગૃત કરવા માટે શિક્ષણ સમિતિ એમનો પણ એ લોકો ભાર મૂકે છે કે તમે શિક્ષણ ઉપર ધ્યાન દો તો તમને આમાં તમામ વસ્તુઓનો ખ્યાલ આવી જશે. એવી આ લોકો ગુલઝારે મુસ્તફા સમિતિ જ્યારે કરતી હોય તો હું ખરેખર ગુલઝારે મુસ્તફા સમિતિને અભિનંદન પાઠવું છું અને આવા કાર્યો કરતી રહે અને અમારે જ્યારે જ્યારે સાથ સહકારની જરૂર પડશે ત્યારે અમે એમની સાથે જ ઊભા છીએ.
મારું નામ મોહમ્મદ રફીક યુસુફ બલોચ, ગુલજારે મુસ્તફા ટ્રસ્ટના પ્રમુખ શ્રીજી. આપણે બારમી સમૂહ શાદી છે અને બાર જોડા હતા આમાં. હર હંમેશા ગુલજારે મુસ્તફામાં સમૂહ શાદી આ બારમી થઈ ને દાતારશ્રીનો સારામાં સારો ગુલજારે મુસ્તફા સારી ટ્રસ્ટને સહયોગ મળે છે. હરેક કોમ આપણે સહયોગ આપે છે અને હું બધાનો દિલ ગુજારીશ છું જે મને દાતારશ્રી ધક્કો પણ નથી ખરાવતા ને ફોન ઉપર પૈસા આપી દે છે કે હાજી સાહેબ તમે ધક્કો નહીં ખાતા. હવે આ મોબાઈલની સિસ્ટમથી પણ મને નથી આવડતી, મારા છોકરા ઉપર મોબાઈલથી પૈસા મોકલી દે છે. અને ગુલજારે મુસ્તફા સારજી ટ્રસ્ટની એક હોસ્પિટલ ઓપીડી પણ ચાલુ છે, એમાં ફક્ત આપણે પચાસ રૂપિયામાં હરેક કોમને દવા દઈએ છીએ. તેમાં અમારા ડૉક્ટર શુક્લાશ્રી સેવા આપી રહ્યા છે. ગુલજારે મુસ્તફા સારજી ટ્રસ્ટ આજ અગિયાર વર્ષ ત્યાં બિન સ્વાર્થથી કામ કરી રહી છે. કોઈ જાતનો એમાં પ્રમુખ પ્રમુખ બનવાનો જ નથી રહેતો. તમે કોઈ પણ કામ કરો તો ભગવાન ખાતિર કરો અને તમે સારો ઇન્સાનિયત રીતે કરો અને કોમને સારે રસ્તે આગળ વધારવાની કોશિશ કરો. એટલે અત્યારે આ સમૂહ શાદી તમે કરો તો આપણે કોઈક આગળ વ્યાજુકા પૈસા લઈએ અને આપણા ઘર ઉપર આવીને દંડા લઈને આવે ત્યારે આપણે ઓને પૈસા ના આપી શકીએ. તો હરેક કોમને આપણે બધી કોમને કહીએ છીએ, મુસ્લિમ સમાજ નહીં, મહાજન કોમ, કોઈ પણ કોમ હોય તો આપણા કચ્છમાં
हिकिड़ो छोकिरो अची ने चए थो की मुंहिंजो पप्पा खोआई वियो आहे।
તો આપણા કચ્છમાં તે સમૂહ શાદીમાં એક તમને ખર્ચ બચશે, ટાઈમ બચશે અને તમારી મુશ્કેલીઓ દૂર થશે, તમે કરજથી બચશો.
छोकिरो बहु समझदार आहे,
તો આવા કામોમાં તમે ભાગ લેવા જોઈએ.
इंग्लिश ड्रेस पहिरे छोकिरो।
તમારા આવા કામોમાં સમૂહ શાદીમાં અમારી સમાજને કહીએ છીએ તો તમે ભાગ જ લ્યો. શું કામ? તમે પૈસા ઉધાર લ્યો અને પછી તમારા ઘરે કરજવાળા આવે તો આવો શું કામ આપણે કરવાનું? આમાં સમૂહ શાદીમાં દાતાશ્રીઓનો સારામાં સારી વસ્તુ આપે છે છોકરીઓને. ને આપણે જે ગરીબ છોકરીઓ હોય છે એના આગળ આપણે પૈસા પણ નથી લેતા કે ભાઈ એના આગળ ફી નથી, તો આપણે એવું નથી કહેતા તમે ઉધાર કરીને ટ્રસ્ટને પૈસા ફી ભરશો. તો મારે તો આવી કન્યાદાન કરવો છે, તો આવી છોકરીઓ ગરીબ આમાં સમાવેશ થતી હોય અને દાતારશ્રીના સારે રસ્તે પૈસા જાય છે અને સમાજ બધી જુએ છે, સમાજના સામે છે કે આ કામ થઈ રહ્યું છે અને વસ્તુ સમાજ જોઈ રહી છે. આમાં સારામાં સારી પલંગ, કબાટ અને સિત્તેરથી એંસી આઈટમ છે, બધી છોકરીઓને મળેલી છે. તેમાં આપણે મેરેજ સર્ટિફિકેટ બનાવવાનું રાખ્યું છે અને આપણે સમાજ કલ્યાણને સાહેબને મળી આવ્યા છીએ કે સાહેબ આ છોકરીનો અને કુંવરબાઈનો મામેરો આપજો. એટલે આપણે સાહેબે કીધું છે કે હાજી સાહેબ મળશે, પણ જ્યારે ગ્રાન્ટ આવી જશે ત્યારે તમને બધું આપી દેશું. અમે અમારી કોમને કહીએ છીએ કે તમે સારા કામ કરો, હોસ્પિટલોમાં જાઓ, કોઈની પૂછા કરો ગરીબની, તો સમાજ આગળ આવશે. અમારી સમાજમાં શિક્ષણ નથી, શિક્ષણની કમી છે. તો જ્યાં સુધી સમાજમાં શિક્ષણ નહીં હોય તો સમાજ કોઈ ઓફિસર આગળ જેમ તેમ બોલે. તો જ્યારે જ્ઞાન હશે તો સમાજ અને સર જ્યારે સાહેબ કહેશે અને સાહેબથી આપણે સર કહેશું તો ઓને શું થશે કે આ ભણેલો ગણેલો માણસ છે એટલે સર કહે છે. તો તમારી પર્સનાલિટી સમાજને, પોતાની પર્સનાલિટી સમાજના વડીલો, સમાજના અગ્રેસરોને સંભાળવાનો છે કે ભાઈ આપણી સમાજને આગળ લઈ જવું છે. અને ભણાવવામાં આપણે સમાજ કલ્યાણના અધિકારી મને કીધું કે હાજી સાહેબ તમારા માણસો છોકરા બાર ટકા લઈ આવે તો હું પંદર લાખ લોન આપવામાં તૈયાર છું. હવે સરકાર આપણે પૈસા આપતી હોય, સમાજને જ્યાં જઈએ તો સમાજને કોઈ વસ્તુની ખબર નથી, ક્યાં આધાર કાર્ડ બનશે, ક્યાં ચૂંટણી કાર્ડ બનશે, ક્યાં કઈ વસ્તુ થશે. એટલે સમાજ બિચારી બેઠી છે, સમાજ પોતાની રીતે બેઠી છે, અગ્રેસરોનો પણ ગુનો નથી. સમાજને અગ્રેસર કહીએ તો સમાજ કહે છે પછી કરી લેશું, આજે નિકાહ પડે ગઈ તો પછી પૂછા નહીં કરે પાંચ પાંચ વર્ષ સુધી. તો ભારત દેશનો વતની છું અને ભારતને આપણા દેશને સારામાં સારા કામ થાય, આપણો ભારત દેશ આગળ વધે અને ધન્યવાદ.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેરમુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, સમય સાંજે ચાર કલાકથી સાત કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.